નમસ્કાર મિત્રો, આ વખતે Chaitra Navratri નવ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારે શરૂ થઈ રહી છે. આ વખતે ચૈત્ર નવરાત્રીનો પહેલો દિવસ મંગળવાર છે. મિત્રો, વિડિયો જોતા પહેલા કમેન્ટ બોક્સમાં જય અંબેમાં, જય મહાકાળીમાં, જય દુર્ગામાં અવશ્ય લખજો. તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય એવી આશા રાખું છું. મિત્રો, નવરાત્રી દરમિયાન ભૂલથી પણ આ ચાર શાકભાજી ન રાંધશો, નહીં તો તમને દેવી દુર્ગાનો શ્રાપ થશે અને તમારા ઘરમાં ગરીબી આવશે. શાસ્ત્રો અનુસાર નવ એપ્રિલથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રીના દિવસે માતા રાણી ઘોડા પર સવાર થઈને આવે છે. એવું માનવામાં આવે છે કે ઘોડા પર સવાર થઈને પૃથ્વી પર માતા રાણીનું આગમન શુભ માનવામાં આવતું નથી, જેના કારણે અનેક ગંભીર પરિણામો જોવા મળી શકે છે. જ્યારે ઘોડાને યુદ્ધનું પ્રતીક માનવામાં આવે છે, જો માતા રાણી ઘોડા પર આવે છે પછી સમાજમાં અસ્થિરતા, તણાવ, અચાનક મોટી દુર્ઘટના, ભૂકંપ, ચક્રવાત, યુદ્ધ વગેરેની સંભાવના છે. જ્યારે માતા રાણી હાથી પર પ્રયાણ કરશે, હાથીની સવારી ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેના કારણે માતા રાણી ભક્તોને સુખ સમૃદ્ધિ આપીને પ્રસ્થાન કરશે. નવરાત્રીના અવસરે ઘરની ખાસ સફાઈ કરવામાં આવે છે અને વિશેષ તૈયારીઓ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં કેટલીક વસ્તુઓને ઘરમાંથી દૂર કરવી શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર નવરાત્રી દરમિયાન કેટલીક વસ્તુઓ ખાવાની મનાઈ છે અને ન તો આ શાકભાજી બનાવવી જોઈએ. આ શાકભાજી બનાવીને ખાવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને તેની સાથે માતા રાણીનો શ્રાપ પણ આવે છે. અને સાથે તમને જણાવીશું કે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ. ચાલો જાણીએ કઈ કઈ એવી વસ્તુઓ અને શાકભાજી છે જે ન ખાવા જોઈએ. પણ તે પહેલા જો તમે માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા ઈચ્છો છો તો વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. આ રીતે કરો પૂજા. આ વખતે માતા ઘોડા પર આવી રહ્યા છે, જે શુભ માનવામાં આવતું નથી. તેથી આ નવરાત્રીમાં માતાની પૂજા, ક્ષમા પ્રાર્થના અચૂક કરવી જરૂરી છે. દરરોજ નિયમિત પૂજા કર્યા પછી ક્ષમા પ્રાર્થના કરવાથી દેવી માતા પ્રસન્ન થશે અને શુભ ફળ આપશે. નંબર એક, મૂળાથી અંતર રાખો. જ્યોતિષશાસ્ત્રમાં મૂળાનો સંબંધ રાહુ સાથે છે અને તેને રાહુનો દોષ કહેવામાં આવે છે. તેનાથી છુટકારો મેળવવા માટે મૂળાનું દાન કરવું જોઈએ. આયુર્વેદ અનુસાર આ વસ્તુ લાભકારી છે. તેના સેવનથી રજો અને તમોગુણ વધે છે.
તેથી વ્રત દરમિયાન મૂળાનું સેવન ન કરવું જોઈએ. નંબર બે, વાસી ખોરાક ન ખાવો જોઈએ. ગીતામાં વાસી ખોરાકને તામસિક અને રોગવર્ધક કહેવામાં કહેવામાં આવ્યો છે. આવા ભોજનને અપવિત્ર શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. તેથી વ્રત દરમિયાન વાસી અને બળી ગયેલું ભોજન ન ખાવું જોઈએ. નંબર ત્રણ, લસણ અને ડુંગળી ભૂલથી પણ ન ખાઓ. આ બંને તમો ગુણના છે. લસણ અને ડુંગળી એ ઉત્તેજના અને યૌન ઈચ્છાને વધારનાર માનવામાં આવે છે. આ સિવાય શાસ્ત્રોમાં તેને રાક્ષસી ખોરાક કહેવામાં આવ્યું છે. તેની ઉત્પત્તિ રાહુ અને કેતુથી થઈ હોવાનું કહેવાય છે. તેથી તેમાંથી ગંધ આવે છે અને પૂજામાં ઉપયોગમાં લેવાતા નથી. નંબર ચાર, માંસનું સેવન ન કરવું. નવરાત્રિના તહેવારમાં માંસાહારી ખોરાક ખાવાની મનાઈ માનવામાં આવે છે. માન્યતા મુજબ સાધના દરમિયાન કોઈપણ જીવને ત્રાસ ન આપવો જોઈએ. દુર્ગા સપ્તતિ દરમિયાન આ વિશે વિશેષ માર્ગદર્શિકા આપવામાં આવી છે. ઉપાસકોએ જીવો પ્રત્યે કરુણા રાખવી જોઈએ અને અહિંસક રહેવું જોઈએ. નંબર પાંચ, મસૂર દાળ ન ખાવી જોઈએ. ધાર્મિક દૃષ્ટિકોણથી મસૂરને અશુદ્ધ માનવામાં આવે છે. તે મંગળ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. કહેવાય છે કે તેના સેવનથી મનમાં હિંસક અને વેરના વિચારો આવે છે. આયુર્વેદમાં તેને રજોગુણ વધારવાનું કહેવામાં આવ્યું છે. સાધના માટે સાત્વિક ગુણ વધારવો જરૂરી છે. નંબર છ, રીંગણથી અંતર રાખો. નવરાત્રી દરમિયાન રીંગણનું સેવન ન કરવું જોઈએ. રીંગણમાં રજોગુણ હોય છે. આનાથી સાત્વિક લાગણીઓ ઓછી થાય છે. આ ઉપરાંત ચામડીના રોગો થવાની પણ શક્યતા રહે છે. બેંગણ જાતીય ઈચ્છા પણ વધારે છે, તેથી તે પ્રતિબંધિત શાક છે. નંબર સાત, સફેદ મીઠું. ભારતીયો મસાલેદાર ખોરાક પસંદ કરે છે અને તેમાં મીઠાનું પ્રમાણ વધારે હોય છે. દરિયાઈ મીઠાનો ઉપયોગ મીઠા તરીકે થાય છે, જેને સફેદ મીઠું પણ કહે છે, પરંતુ આ નવ દિવસોમાં મીઠાને બદલે સેંધા મીઠું, ફરાળી મીઠું વાપરી શકાય છે. ઉપવાસ દરમિયાન માત્ર ફરાળી મીઠું ખાવું સ્વીકાર્ય છે. તેથી નવરાત્રિના નવ દિવસના ઉપવાસ દરમિયાન માત્ર ફરાળી મીઠાનું જ સેવન કરવું જોઈએ. નંબર આઠ, મસાલાનું સેવન કરવું જોઈએ જે પ્રતિબંધિત છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન ટાળો જેમાં ગરમ મસાલાનો સમાવેશ થાય છે. જીરાનો પાવડર પણ નવરાત્રિના દિવસોમાં ટાળવો જોઈએ. નંબર નવ, અનાજ. નવરાત્રિના નવ દિવસોમાં શક્ય હોય તો અનાજનું સેવન ન કરવું જોઈએ, જેમાં ઘઉં, ચોખા, સોજી, ચણાનો લોટ, મકાઈનો લોટ, રાગી, બાજરીના લોટનો સમાવેશ થાય છે. વ્રતમાં આ બધી વસ્તુઓનું સેવન સખત પ્રતિબંધિત છે, તેથી આ નવ દિવસોમાં અનાજનું સેવન ન કરવું જોઈએ. ચાલો હવે જાણીએ કે નવરાત્રી દરમિયાન કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ. બટાકાનું સેવન કરો. નવરાત્રી દરમિયાન મોટાભાગના લોકો બટાકા ખાય છે. તમે બટાકાને બાફીને અને તેમાં ફરાળી મીઠું ઉમેરીને ખાઈ શકો છો. નવરાત્રીના ઉપવાસ દરમિયાન બટાકા ખાવાથી તમારું પેટ ભરેલું રહે છે અને બટાકામાં વધુ કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન હોય છે, તેથી ઉપાસકોએ બટાકા ખાવાથી તમને એનર્જી મળશે અને થાક અને નબળાઈ બિલકુલ પણ નહીં લાગશે. શક્કરિયા બટાકાનું એક સ્વરૂપ છે, પણ તે સ્વાદમાં મીઠા હોય છે. જો તમે નવરાત્રી દરમિયાન ઉપવાસ કરતા હોવ તો શક્કરિયાનો પણ સમાવેશ કરી શકો છો. શક્કરિયા ખાવાથી વિટામિન સી, વિટામિન બી છ, કેલ્શિયમ અને પોટેશિયમ મળશે. આ ઉપવાસ પછી પણ તમને દિવસભર ઉર્જાવાન રાખશે. ત્રણ આદુ. આવી સ્થિતિમાં ઘણા લોકો માત્ર આદુની ચા પસંદ કરે છે. તેમના મગજમાં વારંવાર પ્રશ્ન આવે છે કે નવરાત્રીના ઉપવાસ દરમિયાન તમે આદુ ખાઈ શકો છો કે નહીં? તો જવાબ છે હા. નવરાત્રીના ઉપવાસ દરમિયાન તમે આદુને ચા કે શાક વગેરેમાં ભેળવીને ખાઈ શકો છો. નવરાત્રીના ઉપવાસ ઉપવાસ દરમિયાન તમે ગાજર ખાઈ શકો છો. તમે તેને શાકભાજી તરીકે અથવા સલાડના રૂપમાં ખાઈ શકો છો. ગાજર પોષક તત્વોથી ભરપૂર હોય છે. આવી સ્થિતિમાં ઉપવાસના દિવસોમાં ગાજર ખાવાથી તમારા શરીરમાં પોષક તત્વોની ઉણપ નહીં થાય. કાકડી. કાકડીમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે. આવી સ્થિતિમાં ઉપવાસ દરમિયાન તમારા શરીરમાં પોષક તત્વોની ઉણપ રહેશે નહીં. પોતાને હાઇડ્રેટેડ રાખવા માટે, પાણીની ઉણપને દૂર કરવા માટે તમે કાકડીનું સેવન કરી શકો છો. કેળા અને પપૈયા. તમે નવરાત્રીના ઉપવાસ દરમિયાન કેળા અને પપૈયાના ફળોનું સેવન કરી શકો છો. નવરાત્રીના ઉપવાસમાં તમે શાકભાજી તરીકે કાચા કેળા અને પપૈયાનું સેવન કરી શકો છો. આ તમને પૂરતું પોષણ આપશે. નંબર સાત, ડેરી ઉત્પાદનો અને શાકભાજી. સરગવો અને દૂધીનો સમાવેશ થાય છે. આ શાકભાજી ઉપવાસ દરમિયાન ખાવા માટે યોગ્ય છે. ઉપરાંત તમે નવરાત્રીના ઉપવાસ દરમિયાન પનીર, ઘી, મલાઈ, ખોયા જેવી ડેરી પ્રોડક્ટ્સનું સેવન કરી શકો છો. આ સિવાય નવરાત્રી દરમિયાન તમે વર્તુળમાં તમામ ડેરી ઉત્પાદનો ખાઈ શકો છો. તમારે સવાર સાંજ દૂધ અવશ્ય પીવું જોઈએ. આ સિવાય પનીરનું સેવન કરવું જોઈએ, તેનાથી એનર્જી જળવાઈ રહેશે. નંબર આઠ, સોજી, રાજગરાનો લોટ, શિંગાળાનો લોટ ખાઈ શકો છો. નવ, સાબુદાણા ખીચડી અને સાબુદાણાના લાડુ. સાબુદાણાની ખીચડી નવરાત્રી વ્રત દરમિયાન એક લોકપ્રિય વાનગી છે.
તે સાબુદાણામાંથી બનાવવામાં આવે છે, જે પચવામાં પણ ખૂબ જ સરળ છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન તમારે દરરોજ બધા ડ્રાયફ્રૂટ્સ મિશ્રિત ખાવા જોઈએ. તમારે દરરોજ એક મુઠ્ઠી ડ્રાય ફ્રૂટ્સ ખાવા જોઈએ, તેનાથી તમારા શરીરમાં શક્તિ જળવાઈ રહેશે. તમે દરરોજ શેકેલા મખાના પણ ખાઈ શકો છો. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય અંબે માં જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.